વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને અનુલક્ષીને નલિયા કર્મચારી સંઘના ઉપક્રમે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ કર્મચારીઓએ સમૂહમાં રક્તદાન કર્યું હતું. કુલ મળીને ચિમોતેર બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. હવે જોઈએ નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. નલિયા પ્રાથમિક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ અબડાસાના સરકારી કર્મચારી સંઘ દ્વારા શિક્ષકો દ્વારા નરેન્દ્ર મોદીના જન્મદિવસ અને ઓપરેશન સિંદૂરની સફળતા અંતર્ગત રક્તદાનના કાર્યક્રમ નલિયા સીએચસી ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં તમામ શિક્ષકો, આરોગ્યના કર્મચારીઓ, એસટીના કર્મચારીઓ, તાલુકા પંચાયતના કર્મચારીઓ તથા અન્ય વિભાગના કર્મચારીઓએ ખાસ રક્તદાન કર્યું હતું અને કુલ ચિમોતેર બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકા ભાજપના કાર્યકરોએ શુભેચ્છા મુલાકાત લીધી હતી અને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર આયોજન અબડાસા તાલુકા કર્મચારી સંઘ વતી શિક્ષક પરિવારની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
જન્મદિવસ નિમિત્તે આજે સોળ તારીખે એક રક્તદાન એકઠું રક્ત એકઠું કરવા માટે ડોનેશન માટેનું એક ડોનેટ કેમ્પ અહીં યોજવામાં આવ્યો, જેમાં ખાસ કરી શિક્ષકો, આરોગ્યના કર્મચારીઓ, એસટીના કર્મચારીઓ, નલિયા ગ્રામજનો, તાલુકા પંચાયતના કર્મચારીઓ, વિવિધ કેડરના કર્મચારીઓએ આજે અહીં આવી અને રક્તદાન કર્યું. અંદાજિત પંચોતેરથી એંસી જેટલા લોકોએ આજે અહીં રક્તદાન કર્યું. એ સાથે સાથે નલિયાના ગ્રામજનોએ પણ આવી અને આ શિબિરમાં રક્તદાન કરેલ છે. સામે અબડાસા તાલુકા ભાજપના પ્રમુખ જયદીપસિંહ જાડેજાએ પણ શુભેચ્છા મુલાકાત લઈ અને રક્તદાતાઓને પ્રોત્સાહન આપ્યું હતું. સાથે સાથે અહીંની આરોગ્યની ટીમ અને ખાસ તો જે ડોનેટ કરવા માટે આવેલી રેડ ક્રોસની ટીમ, એમના સેક્રેટરી મીરાબેન અને અહીં આવેલા ભાઈ શ્રી જોશીભાઈ, રમેશભાઈ, આ બધા લોકોએ ખૂબ જ સહકાર આપેલ. એ બદલ અબડાસા આખી શિક્ષક પરિવાર વતી, આખી અબડાસાની ટીમ વતી એમનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.